આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આજે 13 રાજ્યો અને જમ્મુ કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશની 88 બેઠકો માટે મતદાન હાથ ધરાશે. મધ્યપ્રદેશની બેતવા બેઠક પરના ઉમેદવારનું અવસાન થતાં આ બેઠકની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. ત્યાં હવે ત્રીજા તબક્કામાં 7મીએ મતદાન થશે. આજે કેરળની બધી જ 20 બેઠકો પર મતદાન થશે. ચૂંટણી જંગમાં આજે જેમના ભાગ્યનો મતદારો ફેંસલો કરશે એમાં વર્તમાન લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, કેન્દ્રીય મંત્રીઓ પ્રહલાદ જોશી, આરવી ચંદ્રશેખર, કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી, શશી થરૂર, ભાજપના વર્તમાન સાંસદ અભિનેત્રી હેમા માલિની, રામાયણ સિરિયલમાં રામનું પાત્ર ભજવનાર અરુણ ગોવિલ વગેરે મુખ્ય છે. લોકસભા ચૂંટણી 2024 અન્વયે વરિષ્ઠ નાગરિકો તથા વિકલાંગ મતદારો ઘર બેઠા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલ માર્ગદર્શિકા અન્વયે કચ્છ સંસદીય મતદાર વિભાગમાં બીએલઓ દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી હતી, જેમાં કચ્છના 65, મોરબી સહિતના અલગ અલગ મતદાર વિભાગમાંથી 85 વર્ષથી ઉપરની કેટેગરીના 1296 મતદારો તથા 415 પીડબ્લ્યુડી મતદારો સહિત કુલ 1711 મતદારોના ફોર્મ પ્રાપ્ત થયા હતા. આ મતદારોના ઘરે જઈને વોટિંગ કરાવવા કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કુલ 107 જેટલી પોલિંગ ટીમો, માઇક્રો ઓબ્ઝર્વર, પોલીસ તથા વિડીયોગ્રાફર સહિત અધિકારીઓ સાથે ઘરે જઈને 25થી 28મી એપ્રિલ સુધી મતદાન કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ વધે તે માટે સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર ચુનાવી પાઠશાળાનું આયોજન થઈ રહ્યું છે. તેમજ ડોર ટુ ડોર સંપર્ક કરીને મતદાન જાગૃતિ કરવામાં આવી રહી છે. ત્યારે રાપર, માંડવી તેમજ અંજાર, લખપત તાલુકામાં વિવિધ ગ્રામ્યમાં ચુનાવી પાઠશાળા અંતર્ગત વાલીઓને મતદાન જાગૃતિ માટે સમજણ આપવામાં આવી હતી. તેમજ મતદાર કાપલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોર ટુ ડોર સંપર્ક કરીને મતદારોને મતદાનનું મહત્વ સમજાવીને ભૂલ્યા વગર મતદાન કરવા અપીલ કરાઈ હતી. હવામાન ખાતાની હીટવેવની આગાહીને પગલે જિલ્લાની તમામ પ્રાથમિકથી માંડી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના સમયમાં ફેરફાર કરાયો છે.
રાહત કમિશનર અને મહેસૂલ વિભાગ સચિવ કચેરીના હીટવેવની પૂર્વ તૈયારીના પત્ર સંદર્ભે હીટવેવને સાયલન્ટ ડિઝાસ્ટર તરીકે ગણવામાં આવતું હોવાથી તકેદારીના પગલાં લેવા રાજ્યની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓને સૂચના અપાઈ હતી, જેમાં શિક્ષકોની મદદથી બાળકોને હીટવેવ, તેની અસરો અને તેનાથી બચવાના ઉપાયો અંગે સમજ આપવી, ઉનાળા દરમિયાન કોઈપણ જાતના ઓપન એર વર્ગો નહીં ચલાવવા તથા શાળાઓનો સમય સવારે 7થી 11 સુધી રાખવા નાયબ શિક્ષણ નિયામક કચેરીની એક યાદીમાં જણાવાયું છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ વધે અને મતદાનની ટકાવારી ઊંચી આવે તેવા હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શનમાં કચ્છ જિલ્લામાં એસવીઈઈપી હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. ત્યારે બીએમસીબી નર્સિંગ કોલેજ ભુજના તાલીમાર્થી વિદ્યાર્થીઓ પાસેથી કચ્છ જિલ્લાની એસવીઈઈપી ટીમ દ્વારા ફર્સ્ટ ટાઈમ વોટનું મહત્વ સમજાવીને સૌ પ્રથમ વખત મતદાન કરતા મતદાર એવા કોલેજના લગભગ 500 કરતાં પણ વધુ તાલીમાર્થીઓ અને તેમના વાલીઓ પાસે અચૂક મતદાન કરવા માટેના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. રોયલ ચેલેન્જર બેંગલુરુની ટીમે સનરાઇઝર હૈદરાબાદની ટીમને 35 રનમાં હરાવી મોટી સફળતા મેળવી છે. બેંગલુરુ ટીમે 6 વિકેટે 206 રન કર્યા હતા. હૈદરાબાદ ટીમ 8 વિકેટ ગુમાવી 171 રન કરી શકી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.